સુરતના અડાજણ વિસ્તારમાં બિલ્ડરને હનીટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની રૂપિયા ત્રીસ લાખનો તોડ કરનાર ચાર પૈકીના બે આરોપીની અડાજણ પોલીસ દ્વારા ધરપકડ કરી તમામ રકમ રિકવર કરવામાં આવી છે, જ્યારે ફરાર અન્ય આરોપીની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે.
અડાજણ પોલીસના હાથે ઝડપાયેલા બે પૈકીનો એક આરોપીનો અગાઉ પણ હનીટ્રેપના ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે, જ્યાં આરોપીઓ દ્વારા હમણાં સુધી નકલી પોલીસ બની કેટલા લોકો પાસેથી આ પ્રમાણેની રકમ પડાવી છે તેની વધુ તપાસ અડાજણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હનીટ્રેપમાં ફસાવ્યા બાદ ચારથી વધુ લોકો દ્વારા નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા ત્રીસ લાખનો તોડ કરવામાં આવ્યો હતો. હનીટ્રેપનો ભોગ બનેલા બિલ્ડરે અડાજણ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. બિલ્ડર દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદ મુજબ સુશાંત નામના દલાલ દ્વારા બિલ્ડરના મોબાઈલ નંબરના વોટ્સએપ ઉપર યુવતીનો ફોટો મોકલી મજા માણવા માટેની ઓફર આપવામાં આવી હતી. બિલ્ડર દ્વારા દલાલનો સંપર્ક કરતા પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીની એક રો હાઉસના બંગલામાં બોલાવવામાં આવ્યો હતો, જ્યાં પહેલાથી જ આ બંગલામાં એક યુવતી હાજર હતી. બંગલામાં પ્રવેશ કરતાની સાથે ઘરનો દરવાજો બંધ કરી, જે બાદ નકલી પોલીસ બની આવેલ અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી, સુશાંત નામના વ્યક્તિ સહિત ચાર લોકો નકલી પોલીસ બની હાથમાં લાકડી લઈ ધસી આવ્યા હતા. તમે છોકરી રાખી ખોટા ધંધા કરો છો કહી ખોટા કેસમાં ફસાવી દેવાની બિલ્ડરને ધમકી આપી હતી. ઉપરાંત બિલ્ડર પાસેથી કેસ ન કરવા પેટે અને અડાજણ પોલીસ મથકના પીઆઈના નામે દમ મારી રૂપિયા ત્રીસ લાખનો તોડ કરી લીધો હતો. બિલ્ડરની ફરિયાદના આધારે અડાજણ પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. હનીટ્રેપના ગુનાની તપાસ કરી રહેલી અડાજણ પોલીસે ગુનામાં સામેલ આરોપી અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી અને સુશાંત નામના શખ્સને ઝડપી પાડ્યા હતા, જે અગાઉ આરોપીઓ પાસેથી પોલીસે ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરી હતી. જે બંને આરોપીની ધરપકડ કરી સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી, જ્યારે ગુનામાં ફરાર અન્ય આરોપીઓની પણ શોધખોળ હાથ ધરી છે. આરોપીઓ દ્વારા હમણાં સુધી આ પ્રકારે કેટલા લોકોને હની ટ્રેપમાં ફસાવી રકમ પડાવવામાં આવી છે તેની વધુ તપાસ અડાજણ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
આ ગુનામાં આ કામની જે ભોગ બનનાર ભાઈ છે એ હની ટ્રેપમાં આ કામના આરોપી સુશાંત તથા ગોપાલ રબારી કરીને છે, એ લોકોએ પ્લાન કરેલ કે અને એ પ્રમાણે જે ભોગ બનનારને છે એને પાનના ગલ્લા ઉપર, ચાની કીટલી ઉપર એને વિશ્વાસમાં લઈ અને એક રૂમમાં મોકલેલ અને ત્યાં અચાનક બે છોકરાઓ ત્યાં અંદર જતા રહે અને અમે પોલીસ છે, નામ છે અને તમે ખોટા કામ કરી રહ્યા છો એમ કરીને એ ભોગ બનનાર પાસેથી ત્રીસ લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ લીધેલી અને જતા રહેલા. ત્યારબાદ આ કામના ભોગ બનનારે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને એ આધારે પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી લીધેલ છે. એમાં સુશાંત અને બીજો ગોપાલ રબારી, એના સાથેના બીજા સાગરીતો જે છે, એક છોકરી છે અને બીજા જે સાગરીતો છે પકડવાના બાકી છે. અને આ કામના આરોપીઓ પાસેથી ત્રીસ લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બનનાર પાસેથી લઈ લીધા હતા એ પણ રિકવર પોલીસે કરેલા છે. આ કામના આરોપી જે ગોપાલ છે એ અગાઉ પણ હની ટ્રેપના ગુનામાં અડાજણ પોલીસ સ્ટેશનમાં જ પકડાયેલ છે.
Bureau report, L K Star News, Surat.